ઝીરો નંબરથી નોંધાયેલ રેપની ફરિયાદમાં આરોપી ઝડપાઈ ગયો. માંડવીની એક મહિલાને લગ્નની લાલચ આપી અમદાવાદ લઈ ગયા બાદ દુષ્કર્મ આચરી 7.14 લાખ જેવી રકમ પડાવી લેનાર મૂળ કોટાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લેવાયો. ઝીરો નંબરથી નોંધાયેલી ફરિયાદમાં પશ્ચિમ કચ્છ પોલીસની સરાહનીય કામગીરીમાં આરોપીને તાત્કાલિક ઝડપી લેવાયો. માંડવીની એક યુવતીને લગ્નનું વચન આપી ત્યાંથી અમદાવાદ લઈ ગયા બાદ અમદાવાદ ખાતે તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા બાદ લગ્નની લાલચ આપી વાતોમાં ઇમોશનલ કરી 7.14 લાખ જેવી માતબર રકમ મહિલા પાસેથી મેળવી લીધા બાદ મહિલાને રજડતી મૂકી દઈ લગ્નની ના પાડી ઠગાઈ અને વિશ્વાસઘાત કરનાર મૂળ કોટાના પરંતુ હાલે વૃંદાવન રહેતા આરોપી સામે અમદાવાદ ખાતે ઝીરો નંબર એફઆરઆઈ નોંધાયાની ગણતરીના કલાકોમાં આ એફઆઈઆરના આધારે માંડવી ખાતે વિધિવત રીતે ગુનો દાખલ થયા બાદ પશ્ચિમ કચ્છ પોલીસની પોલીસ અધિક્ષક વિકાસ સુંડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી આરોપી હર્ષિત ઉર્ફે હર્ષ જગદીશ મહેતાને અમદાવાદ ખાતેથી ઝડપી લીધો હતો. માંડવી પંથકમાં ચકચારી આ ઘટના બન્યાના ગણતરીના કલાકોમાં જ આરોપી ઝડપાઈ જતા પોલીસ દ્વારા વિશેષ તપાસ સાથે પોલીસ પૂછપરછ ચાલી રહ્યું છે. કોઈપણ જાતની તપાસ કર્યા વિના અજાણ્યાઓ સાથે સંપર્ક કરી તેઓની ઇમોશનલ લાગણી સાથે ભવિષ્યનું ધ્યાન ન રાખી પ્રેમમાં પડી જતી યુવતીઓ, મહિલાઓ માટે આંખ ઉઘાડનારી આ ઘટનાએ કચ્છભરમાં ભારે ચકચાર સર્જી દીધી છે. આ અંગેની વધુ વિગતો આપતા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ જણાવ્યું હતું કે,
अहमदाबाद से जीरो एफआईआर के तहत ये कागज हमें प्राप्त हुआ, जिसमें एक रेप के ऑफेंस की फरियाद थी, रेप विद विश्वासघात, जिसमें पैसे की लेन देन हुई। तो मामले की गंभीरता को देखते हुए तुरंत जीरो एफआईआर पे काम करते हुए માંડવી पुलिस स्टेशन में हमने ये ऑफेंस रजिस्टर किया। ऑफेंस की कुछ विगत मैं आपको शेयर करता हूं, जिसमें महिला को शादी का झांसा देकर के अहमदाबाद में उसके साथ शारीरिक संबंध स्थापित किए गए और उसके बाद उसे मानसिक रूप से टॉर्चर करते हुए उससे 7,14,000 के आसपास के पैसों की मांगनी समय समय पर की गई, जो कि महिला के द्वारा उस व्यक्ति को, आरोपी को ट्रांसफर भी की गई। आरोपी का नाम है हर्षित उर्फे हर्ष सन ऑफ जगदीश परेता, जो कि मूलतः कोटा का निवासी है, लेकिन वर्तमान में वो वृंदावन का में रह रहा था। तो इस बेस पे ऑफेंस रजिस्टर किया गया और तात्कालिक टीम वृंदावन रवाना की गई। लकीली टीम को वहां पे सफलता मिली। एक गेस्ट हाउस से हम आरोपी को पकड़ने में सफल हुए और उस आरोपी को आज हम आपके सामने प्रस्तुत करेंगे। तो ये एक स्त्री अत्याचार के संबंध में सरकार के जो नए कायदे हैं और जीरो एफआईआर को लेकर के जो एक कड़ी सूचनाओं का जो एक सरकार के द्वारा निर्देश दिए गए हैं समय समय पर, उनका सही तरीके से उपयोग और उससे मिलने वाली सफलता का ये एक उदाहरण है कि जीरो एफआईआर मिलने के कारण हम तात्कालिक उस फरियादी का संपर्क करने में सफल हुए, तात्कालिक फरियाद रजिस्टर की गई और लकीली आरोपी हमें जल्दी से जल्दी प्राप्त हो गया। इसीलिए इस एफआईआर की सेंसिटिविटी को देखते हुए और आरोपी फरार ना हो जाए, इसके लिए मीडिया से भी हमने इस एफआईआर को थोड़ा देरी से शेयर किया और महिला के आग्रह पर ये एफआईआर आपसे शेयर नहीं की गई। तो ये एक जीरो एफआईआर का एक अच्छा उदाहरण था, इसके लिए ये आपके सामने रखा।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.